રામ રામ ડાયરાને વેરી વેરી ગુડ મોર્નિંગ. જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ ને ભેગો ભેગો જય ધોકો. તો મિત્રો, આજ છે ધોકો, તો આપણે છે ને ધોકાની ઉજવણી માટેના કાર્યક્રમની વ્યવસ્થા પૂરેપૂરી કરી વાળી છે. અને એ ઉજવણી કરવા હાટુ અત્યારના પોરમાં આપણે સ્પેશિયલ કપડાં પહેરી અને પૂગી ગયા હવે દુકાને. અને અહીંયા છે ને આપણે આજે સ્પેશિયલ ધોકાની ઉજવણી માટે ઘણા મહેમાનોને આમંત્રિત કર્યા છે અલગ અલગ જગ્યાએથી. એમાં આપણા આજના સૌથી પહેલા મુખ્ય મહેમાન છે ગાંધીનગરના એમબીબીએસ આપણા ડોક્ટર ભીખાભાઈ. હાય ભીખાભાઈ, જય ધોકો. તો ભીખાભાઈ અને એ પછીના આપણા આમંત્રિત મહેમાન છે રાજકોટથી. તો આપણે એ મહેમાનને કેવી એનું ઓલું કેવું કહેવાય, એ મહેમાન તમારું સસુંદર એટલે સુંદર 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 મોઢું દેખાડો. એ છે આપણા ઓલા ભાઈ, શું નામ તમારું? શું નામ ભાઈ? ભૂલાઈ જાય ધોકામાં. હું
હા, હું કહેવાય,
બધું ભૂલાઈ જાય છે ને,
એક વાર આ ટીપણાની બાસ લેવા આવો.
બધું ભૂલાઈ જાય, મોઢું નહીં. તો એ મહેમાન છે ને એનું નામ છે ભાઈ આપણે, હું ભૂલી ગયો, શું નામ છે? બટકો. કાળું નહીં, સુંદર, સસુંદર બટકો.
આ બધાને જવાબ મળશે બધાને, પણ થોડીક વાર.
સસુંદર બટકો. સસુંદર એટલે એમ નહીં બટુક, એમ નહીં બટુક, સસુંદર બટકો.
એ ભાવલાને જવાબ મળી ગયો, સર્વિસ લઈ ગયો.
સસુંદર બટકો એટલે એક વખત સુંદર ને બીજી વખત વધારે સુંદર એવો બટકો. પછી આ અમૃત્યો, પછી રાજકોટથી એક બીજા મહેમાન આમંત્રિત કર્યા છે, પણ એ થોડાક વીઆઈપી મહેમાન છે એટલે એ ખાટલે લાંબા થયા છે. એ અમારે ભાવનગર વાળા ભીખાભાઈ છે. બાકી આવું ભાઈ જો ઓલી બાજુ તૈયાર થાય છે. હે ભાણા, એમ તો જોઈએ હાલ. અને ભાણાને આપણે કામ નથી સીંધવાનું, પણ એને આપણે ખાલી કહેવાનું છે કે આમાં હે ને પલાળવી, એટલે કપડાં ફોન બોન હોય ને તો એમ વ્યવસ્થિત રીતે મૂકી દેવું, એટલે પલાળવી વાંધો ન આવે. તો મિત્રો, આજનો આપણો કાર્યક્રમમાં એવું છે કે આપણે આ જે મચ્છરદાનીયું ને ફિલ્ટરના કપડાની બધું રહ્યું ને એ બધું ધોવાનું છે, તો એની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો આમાં ફિલ્ટરની નટું છે ને એ ધોઈને ટીપણું ખાલી કરવાનું છે, પછી આપણે બધું આગળનો કાર્યક્રમ ચાલુ થશે ધોકાનો. ગાંધીનગરથી મુખ્ય મહેમાન જેને આપણે આમંત્રણ કર્યા હતા ને એના હસ્તે આજના આપણા ધોકાના કાર્યક્રમની શરૂઆત કરી દીધી છે. એમને એમના સ્વ હાથે બ્રાસ પકડી અને કાપડમાં ઘાવવાનું ચાલુ કરી દીધું છે. માતાજી મહેમાનને સૂચી રાખે. બાકી આપણે છે ને આખો દિવસ આ રીતનો પાણીનો પાઇપ લઈ અને ઊભું રહેવાનું, એવડા એ પાણી માંગે ત્યારે આમ કરીને આમ બંબુરું લાંબુ કરવાનું છે. આ મહેમાન છે ને એ બધાને આમ દિવાળીનો ધોકો યાદ રાખવો પડે એવું કરી દેવું છે.
કરાવરાવા કરો.
દિવાળી યાદ કરાવવાની છે. બાકી જય ધોકો. અને આવડા જો આંચુ હજી મથે છે. અને એક મહેમાન જે બહુ વીવીઆઈપી છે ને એ હજી આમ ઢોલિયામાં આરામમાં છે, પણ કોઈ વાંધો કપડાં જેટલા હતા ને એ બધા ધોવાઈ ગયા છે અને અત્યારે આપણે પાછા પૂગી જતા ઘરે બપોરા પાણી કરવા. તો બપોરા પાણીમાં તો આજે ને બહુ જાજુ ખાસ કાંઈ હાલે એવું હતું નહીં, કેમ કે શું કહેવાય, કપડાં ધોતા ધોતા એક બે વખત ચા પાણી પીવાના હતા અને કપડાં ધોવાઈ ગયા ને ફિલ્ટરના, એ પછી મોટું કાચી જલેબી, ફાફડી અને આપણે વાડીના તાજા તાજા મરચાં, એનો નનકો એવો નાસ્તાનો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો હતો. પણ તોય તે ઘરે રોટલાને એવું બધું બની ગયું હોય એટલે આવ્યા હતા, તો બપોરા પાણી કરી લીધા. અને અત્યારે આવ્યો તો આપણે પૂનમબેનને બધુંડીને રોટલી દેવા, તો એને બેને રોટલી ખવડાવી દીધી છે. હાલે હવે થોડીક આની મસ્તી કરવી, પછી પાછા નીકળી જવી. તો ચાલો ત્યારે આપણે ધોખાની ઉજવણી આવી કંઈક ચાલી રહી છે. આ એવું થઈ ગયું, કાંઈ નથી, હાલો કરો જલસા. તો હજી બધાની તે અત્યારે બપોરાનું કામકાજ ચાલી રહ્યું છે. અને જયલોની એમ કે કાલના ફડાઈ આવી ગયા હોય ને એ આડાવાળા ફોડે છે. એમ ચેતા આ દીવો રહ્યો એ આ ઓલો કાલ સાંજે કીધો હોય એ લાપસીનો, લાપસીનો, આ લાપસીનો. આ હે ને દિવાળીની દી સાંજે આવો લાપસીનો દીવો કરે, બધા ઢોરને દેખાડે. એ આપણે બધું ખવડાવી દીધો. તો જેડો ફડાક્યો હજી પીડ્યા છે, કાલ વધાર્યા હતા, આજ પાછું હું કહેવાય ધોખાની દિવાળી કરવા હતું. અને અહીંયા છે ને કાલ બનશે આપણે નવા વર્ષની રંગોળી, તો એની હાટું ગાયના સાણથી લીપી અને મસ્ત સોખઠું તૈયાર કર્યું છે. અહીંયા આપણે અહીંયા રંગોળી બનાવવાની છે. અને હવે બધા તો ફડાક્યા ચાલુ થઈ જાય. જો જયલો ફોડે છે, આ મંચિતા ફોડે, એમાં એ છે ને ગાનો પોદ રાખ્યો છે ને એમાં ફડાક્યો ખોડ્યો છે, બગાડે ને ઉડાડે કે નથી, લીલો નથી. ઝૂમ કરવી કેમ જયલા એક આ બાજુ મૂક્યો તે ફૂટી ગયો, અંચિતા બેન વાળો જ નથી ફૂટ્યો. હગે હે હવે ફૂટવાનો. ગુડ ઇવનિંગ મિત્રો, આમ તો ગુડ ઇવનિંગ નહીં પણ ગુડ નાઇટ, ગુડ નાઇટ એ ન કહીએ કાંઈ. હવે ટાઈમ એવો કમેલનો છે, લગભગ 7:30 જેવો ટાઈમ થયો છે. હવે આમાં હું કેવું નહીં કાંઈ નક્કી નથી થતું. અત્યારે ને આપણે દુકાનેથી દીવાબત્તીનું એવું બધું કરીને ઘરે પૂગી ગયા છીએ. આજે બપોર પછી કામમાં એવું હતું કે ખાસ કંઈ કામ હતું નહીં, હતું એટલે કામ તો હતું, પણ બીજા બધા હે ને માંડવીને એવું બધું કાઢવાનું ચાલુ હતું ને, તો પાછા કરવા વ્યા ગયા હતા. પછી દુકાને હું એકલો હતો, તો આપણે જે સાફ સફાઈનું કામ હતું ને એ થોડું જાજુ હતું એ કર્યું, બીજું હજી બાકી છે. અને અત્યારે ઘરે આવીને હે ને બહાર આપણે ધોખાના દીવા વાંચવાનું ચાલુ થઈ ગયું છે. તો અંચિતાબેને જો આ ગોખલામાં દીવો વાંચ્યો, પણ એમાં ભાવુભાઈ વાંચ્યો હે. થઈ ગયો હે. હાલો, દીવા થઈ ગયા છે. અહીંયા વસાઈ ગયો. ઓલા નનકા નનકા દીવડા કાલે ધાબે વાંચ્યા હતા ઈ?
ઇન વાટું જ નહીં થવાની કાલ આજ.
તેમાં વાયટું પણ એમ નહીં, એમાં આ વાયટું નું હાલે.
હાલન પણ સાઈજી તો હોય ને.
બનાવવાની છે.
હમણાં વાંચ્યું ઈ.
પણ ઓલી લાંબી વણે નખે તારે આમ
લે તે લાવ, લાંબી વાયટું બનાવી દો. અને છે ને કાલે અહીંયા આખામાં અંકિતા બેને ઓલા ઘઉંના લોટના દીવા બનાવ્યા હતા કોરિયા, એમાં રામ રામ. તો એના હે ને દીવા કરીને આખા પારા પીઠે ગોઠવા હતા. તો અંકિતાબેન જો રૂ લેતા આવે ને તો આજે વાયટું બનાવી અને દીવા કરી નાખ્યું અને થોડા ફડાક્યા પડ્યા છે કાલને, એ ફોડી નાખ્યું. બાકી પછી હે ને અહીંયા મસ્ત મજાની રંગોળી બનાવવાની છે. તો ચાલો હવે હે ને અંકિતાબેન વાટું હું રૂ લઈને આવે ને તો વાટું બનાવી અને પછી દીવા ઉપર મૂકી પારા પીઠે, પછી તમને વ્યૂ બતાવું અને પછી વાળું પાણી કરવી અને વાળું પાણી કરીને થોડાક ફડાક્યા એ ફોડવી અને પછી એને મસ્ત મજાની રંગોળી ગોતવી. તો ફાઇનલી જો મારે ને અંકિતાબેનને હે ને દીવા જેટલા વાંચવાના હતા ને એ પારા પેટે વાંચી અને મૂકી દીધા છે બધે. અમુક અમુક પવનના ઓલવાઈ જાય છે અને અમુક હળગે છે ને આવું બધું છે. થયા કે કેમ થયું અંકિતા? એના ઓલાઈ ગયા. અંચિતા હજી હળગ આવે છે. અંચિતા અમુક ઓલાઈ ગયા બે ત્રણ, અહીંયા બે એક પોણે ત્રણ ઓલાઈ ગયા અને બીજા હજી હળગાવવાનું ચાલુ છે. તો આવું કંઈક છે. અને અહીં જો ફટાકિયા ફોડવાનું ચાલુ થઈ ગયું. સુમિતિઓ જઈલો અને એ બધા અશોક કાકાની બધા જો ફટાકિયા લઈને બેઠા છે. અમારે હે ને ફૂલ ફેમિલી જેટલા રહે ને એ બધા અહીંયા ભેગા થઈ જશે. દિવાળી આજ પાછી શું કહેવાય, ધોખાવાળી દિવાળી જોવા હાટું. અમારે દીવાનો વ્યૂ જોવો અહીંથી આગળ દેખાડું એટલે ખ્યાલ આવી જાય. જો દેખાય ને કેવો મસ્ત દીવા દેખાય છે. લગભગ 40-50 જેવા દીવા ટોટલ થયા છે કંઈક બધા થઈને. તો આવો કંઈક વ્યૂ આવે છે. હમણાં હેઠથી બતાવું, બહુ મસ્ત વ્યૂ આવે છે હેઠથી તો. પણ હેઠ ઉગીને સુધી દીવા રહેતો સારું, કેમ કે જો આમાં એક દીવો ઓલાવવા માંડ્યો છે, આવું છે. હાલો, મસ્ત એવો વ્યૂ આવી ગયો છે.
અત્યારે ટાઈમ થયો છે રાતના 11 વાગીને 4 મિનિટ અને ફાઇનલી આપણા નવા વર્ષની જે રંગોળી તૈયાર કરવાની હતી ને એ થઈ ગઈ છે કમ્પ્લેટ. અંકિતાબેન બધો કલરની બધો સામાન લઈને વ્યા ગયા છે અને તમને બતાવું તો આવી કંઈક આપણી રંગોળી છે. એક પાછળ થઈ જાવ તો આવી જો આપણી રંગોળી બની અને કમ્પ્લેટ થઈ ગઈ છે. અને હવે છે ને આને બહાર બનાવી છે આપણે ડેલા બારી, રાતે કૂતરા બૂતરા કોઈ આવીને બગાડે નહીં ને એ હાટું આ જે ખાટલો રહ્યો ને એને એની માથે ઢાળી દેવાનો છે. એટલે શું છે કે રાતે કૂતરા કે એવું કંઈ આવે તો એની માથે હાલે નહીં અને આપણે રંગોળી છે ને એ ખરાબ ન થાય. અને ભેગું ભેગું આજનો હવે આપણો વ્લોગ છે એને તે અહીંયા પૂરો કરી દેવું. અને બધાને હવે આપણું નવું વર્ષમાં છે ને ટૂંકમાં હવે 11:05 થાય એટલે 1 કલાકની વાર છે, તો બધાને એડવાન્સમાં હેપી ન્યૂ યર, જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. હાલો ત્યારે મળશું કાલ સવારમાં આપણા નવા વર્ષના નવા વ્લોગ સાથે. આજનો આપણો આ વર્ષનો છેલ્લો વ્લોગ છે એ અત્યારે અહીંયા કરવી છે પૂરો, અને કાલથી આપણા નવા વર્ષના નવા વ્લોગ. તો બધાને ફરી એકવાર આપણે યુટ્યુબ ફેમિલીના બધા મેમ્બરને નવા વર્ષના ઝાઝા કરીને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.